કેમ થાય હાલશે
Shop ને? અરે ગાભા કાઢ નાખો, નામ બનાવો નામ.
અને હા, આપણું શોપનું ઓપનિંગ ફીટ 12 વાગ્યા છે. મારી ઘડિયાળ છે ને બોલવા મળી છે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તમે વિચાર કરતા છો કાલ બ્લોગ કેમ ન આવ્યો, તો સોરી, હું તમને કહું છું કે હમણાં થોડુંક કામ કરું એના કારણે બ્લોગ નથી આવ્યો અને આપણો બિઝનેસ સ્ટાર્ટ કરવાનો છે. તો અત્યારે છે ને હું જાઉં છું Ahmedabad. Ahmedabad હગા આવે છે, મારા હાળા છે અને મોટા ભાઈ છે. Ahmedabad માં થોડુંક કામ છે, એ બધું કમ્પ્લીટ થઈ જાય અને પછી તમને કહે કે આપણે શું બિઝનેસની શરૂઆત કરવાની છે. કેમ કે ટૂંક જ સમયમાં આપણે નનકુમ તો કંઈક ટ્રાય કરીએ છીએ, થાય તો, બાકી તો તમારા બધાનો સપોર્ટ જોઈએ હવે કેમ થાય એમ. બસ આવી ગઈ છે ને બસમાં બેસી ગયા છે ને મારા શાળા અને ભાઈની છે ને બીજા સોફામાં છે. સવારે કેટલા વાગે પૂછ્યું?
સવારે 5-6 વાગે.
5-6 વાગે, એટલે ઊંઘ હિરકી નહીં આવે. અત્યારે 12 તો વાગી ગયા છે. જોઈ બાકી હવે ઘડીક આરામ કરી અને સવારે સીધા મળીએ Ahmedabad ની અંદર.
I like to be educated.
Family, સવારે 6 વાગે પૂગ્યા હતા કે કેટલા વાગે પૂગ્યા?
તો 5:30 છે લગભગ.
ના ના, 6 વાગે. અત્યારે 7:04 થઈ, 6 વાગે પૂગી ગયા તમે. પછી આ ભાઈને ઘેરે ધામા નાખ્યા હતા ને અત્યારે ને અમે બે હાલવા આવી આવ્યા છીએ એમ વોકિંગ કરવા. ઓલો કે અવાર અવારમાં Ahmedabad માં બધા વોકિંગ કરવા જતા હોય, Morning walk.
Morning walk.
આ ભાઈને ઘેરે ધામા નાખેલા છે અને દર વખતે આવું કેટલા આવવાનું જ ઓછું હોય ત્યારે આની ઘેરે જ રોકાવ મતલબમાં. તો થોડુંક અમારે શું છે, કામ તો ઘણું બધું છે પણ હજી વાર છે બધી, તો ઘડીક આટા મારી એમ. કીવાનો વાટે તો મેં કીધું આપણે કીવાનું ખાવાનું દે એમ. એક ઊંઘ પૂરી કરી લીધી મેં. અત્યારે કેટલા વાગી ગયા? 9 વાગી ગયા બોલો.
The next day.
મોઢું ધોયું નથી 2 દિવસથી આજ બાપલિયા. અને એક ભાઈ જો પાડાની ઘોડે પીડ્યા છે, તમને દેખાડું જો.
One eternity later.
Hello, આજ છે ને ભાઈ Ahmedabad માં મારો ત્રીજો દિવસ છે અને તમે કહેતા છો 3 દિવસથી બ્લોગ કેમ નથી આવ્યો, તો હું થોડો કામમાં હતો ને પ્લસ આપણે છે ને ભાઈ નવો બિઝનેસની શરૂઆત કરીએ છીએ તો એનું બધું કરતો હતો ને હું બિઝનેસ કરું ને એ તમને પછી કે અત્યારે નહીં કહું. તો 3 દિવસ છે ને મતલબમાં એની ખરીદીમાં હતા બધાય. અને ખાસ તમને હિન્ટ આપી દઉં કે આપણે એક Shop ઓપનિંગ કરવાની થોડાક દિવસની અંદર, એની કરવાની છે, શું કરવાનું છે એ તમને અત્યારે નહીં કહું, પછી કે. પણ હવે તમારા બધાના સપોર્ટથી ને હળવું હળવું કરતા ભાઈ એક સ્ટેપ આપણે અપ જાય છે કે નનકોમ તો એક બિઝનેસની શરૂઆત કરીએ, તો એના કારણેથી છે ને હું તમને કહેવા નહોતો માગતો કે અત્યારે આપણે શું કરવાનું છે. તો હું એ કામમાં હતો ને તો એના કારણેથી અત્યારે મેં Vlog અપલોડ નથી કર્યા 3 દિવસ માટે. તો ખાસ કરીને તો પહેલાં સોરી બધાને કે ભાઈ 3 દિવસ મેં તમને કંઈ કીધું નહીં અને Vlog એ અપલોડ નથી કર્યા. તો બસ એ તૈયારી હતી, તૈયારી કરતા હતા. હજી હું કદાચ 2 દિવસ સુધી Ahmedabad જ છું. ભાઈની બધા વી ગયા છે, હું રોકાણો છું, કેમ કે હજી આપણે થોડુંક સ્પેશિયલ વસ્તુ બધી લેવાની છે. કેમ કે ભાઈ શરૂઆત કરીને હવે આપણા બધા આજુબાજુના ગામના બધા ખબર નથી તમે આવો કે ન આવો મારા શોપે, પણ મારાથી થાય ને એટલું બેસ્ટ ટ્રાય કરી એમ. હું મારું 100% દઈ, પછી જોઈ છે આગળ શું થાય એ મને કાંઈ ખબર નથી. અને પ્લસ Shop છે ને ભાઈ સંભાળવાના છે, તો બધું એમાં હમણાં હું તમને કહેતો હતો આપણે વાર લાગશે પણ આવશે મજા, તો હળવું કરતે સ્ટાર્ટિંગ થાય છે. અને ખાસ વાત તો હજી હું 2 દિવસ Ahmedabad માં જ છું, હજી મારે થોડુંક સ્પેશિયલ વસ્તુ લેવાની છે એટલે. અને આજ છે ને હું મારા મિત્ર બીજા મિત્રની ઘેરે ધામા નાખી દીધા, કેમ કે એકને એક મિત્રની ઘેરે બહુ ન રહેવાય, નકર પછી શું છે કાઢી મૂકે આપણે ત્યાંથી. આજ છે ને મારા આ મિત્રની ઘેરે હતો હું. આજ હમ એક્ટિવામાં ગેડી મારેંગે આ ભાઈને અરે ઓફિસે જવાને ભાઈને. તો અત્યારે છે ને સંજયભાઈની ઓફિસે પૂકી ગયા છે ને આને કઈ રીતનું કામ કરે તમને બતાવું. તો આ ભાઈ છે ને રાજસ્થાનના છે, અહીં કારખાનું હાકે અને પ્લસ છે ને ડિઝાઇન બનાવે એવા છે. જો આ રીતની કુર્તીની ડિઝાઇન છે, કુર્તીની જ ને ડિઝાઇન આવડાને બનાવીને દેવાનું એ આવડાને. અને અહીંયા બધા ડિઝાઇન કરે છે જો અહીંથી આમ. આ ભાઈ કઈ રીતનું આપણને ખબર આ રીતનું છે. બાકી આ ભાઈ કીઓના બેઠા હતા, મજા આવી ગઈ એમ. બોલાવશે ને તમારે?
શોભાલાલ.
હા, બોલાવશે ને લગ્નમાં અહીંયા?
જરૂર જરૂર, તમને બોલાવવાના છે.
રાજસ્થાન.
મને મજા આવી ગઈ એટલે તમને ફૂલ ફૂલ પ્રેમમાં બોલાવવાના છે.
કીઓના બેઠા મજા આવી ગઈ ને અમારા મિત્રો હવે આવે છે કીઓના, કહે છે અત્યારે બપોર થઈ ગયા પણ હજી આવ્યા નથી, 20 કિલોમીટર દૂર છે કીઓના. બહુ વાર લગાડી હો.
એકચ્યુઅલી છે ને તમારા Ahmedabad નું ટ્રાફિક અમને નડી ગયું.
અમારું Ahmedabad
એટલે અત્યારે બે દીધી તમે Ahmedabad એટલે તમારું Ahmedabad.
તમારું જ ને, તમે અમારી પેલા પૂછી એટલે તમારું જ કહેવાય.
ભાઈ અત્યારે છે ને ભૂખા થઈ ગયા છે, એમ બધા બપોર થઈ ગયા છે. હાલો પેલા જમી લઈ, કેમ કે એને જમવા આવ્યા છે એમ. સંજયભાઈ આમ આગળ વી ગયા છે, આમાં કંઈક ઊભા છે આમ વાટે, તો જમવા આવ્યા છે, એમને લાગી છે ભૂખ.
ચાલો હવે જમી લે, ભૂખ બહુ લાગી યાર.
આ ભાઈ લઈને આવ્યા છે ને જમવાનું કંઈક આવું છે, હવે Gujarati જમી લઈએ. સમજી તો અત્યારે છે ને હવે ભાઈ તમને ખાસ તો કહી દઉં પહેલાં કે આપણો બિઝનેસ તો નાનો અમથો સ્ટાર્ટ થવાનો છે, પણ હજી છે ને અત્યારે અમારે એક જગ્યાએ જવાનું છે, તમને કાલના બ્લોગમાં ખબર પડશે. ને મારા બિઝનેસ પાર્ટનર ગુરુ છે, એટલે અત્યારે મારા બિઝનેસમાં પાર્ટનર નથી, પણ બિઝનેસ પાર્ટનર કરવું છે. એમ જૂના છે એ, બહુ પાર્ટનર છે એ બિઝનેસ.
જૂના.
અને આ મિત્ર આપણા મિત્ર, મિત્રના મિત્ર,
એ આપણા મિત્રો.
મિત્ર મિત્ર.
મિત્રના મિત્ર, મિત્ર મિત્ર એવું છે. તો આજ અમે છે ને કોઈ હગાવાલાને ઘરે ગયા જ નથી, હોટલ રાખી લીધી. હોટલમાં રહી જાય ને એટલે ઉપાધિ નહીં એમ. એટલે કાલ પછી બીજા બધાને હેરાન કરશું, રોજ રોજ બધાને હેરાન ન કરાય. અને અમે 3 જણા હતા, મેં કીધું આજ છે ને હોટલમાં રહી જઈએ એમ. અને કાલનો પ્લાન તો નેક્સ્ટ લેવલ છે અને એ તમને કાલના બ્લોગમાં ખબર પડશે. મજા આવશે ભાઈ, બહુ બધી મજા આવી જાય. અને ખાસ તો જેને ખબર હોય કે હું બિઝનેસ સ્ટાર્ટ કરવાનો છું, એ જેને આઈડિયા હોય, Shop આપણી સ્ટાર્ટ થાય થોડીક વાર લાગશે, થોડાક દિવસની હજી એની ખરીદી મારે 2 દિવસ હજી થાય. ભાઈને બધા જોઈએ ગયા, પણ મારે હજી થોડુંક કામ છે એ કરી. અને કમેન્ટ કરજો બધા એને જેને આઈડિયા હોય એને. શું કહો છો તમે, કેમ થાય હાલશે
Shop ને? અરે ગાભા કાઢ નાખો, નામ બનાવો, નામ ટોપ પે જાના હે.
એવું?
વાજતે ગાજતે ને બગડાટે બોલાવતે.
ખબર
પણ મને બોલાવવો પડશે હો ઓપનિંગમાં.
ઓપનિંગમાં તો કહેવાનું છે, કેવું જોઈએ ને બધા ફ્રેન્ડ લોકોને તો કે હજી તમને નથી કીધું કઈ રીતનું હું પ્લાન છે એમ.
હા તો.
આગળ પ્લાન થાય પછી કહું, હજી કામ બધું શરૂ છે એવું છે. અને સોરી બધાને કે 2-3 દિવસ બ્લોગ ન આવ્યા એના કારણેથી નથી, હજી ગેપ પડે તો કહેતા નહીં, પણ ભાઈ આપણે થોડુંક એમાં ધ્યાન દેવાનું છે એટલે હમણાં એમાં વધારે હતો, બ્લોગિંગમાં થોડુંક ઓછું ધ્યાન દીધું છે થોડાક દિવસથી, પણ હળવું હળવું પાછું કન્ટિન્યુ કરી નાખશું ને મારે શોપનું બધું સ્ટાર્ટ થઈ જાય. એ સ્ટાર્ટ થાય ને પછી એક હિન્ટ આપી દઉં કે હું બહુ મોટા ટ્રેવલમાં જવાનો છું, બહુ દૂર. એટલે અત્યારે મારી પાસે છે ને ખાલી 20 દિવસ છે. 20 દિવસમાં બધું કન્ફર્મ કરવાનું છે, Shop સ્ટાર્ટ કરવાની છે અને પ્લસ નીકળી જવાનું છે, બહુ લાંબા ટાઈમ સુધી બહાર જવાનો છું. એ તો અલગ નેક્સ્ટ લેવલ ટ્રેવલ રહે. અને એટલો અત્યારે આઈડિયા છે માઇન્ડમાં, પછી આગળ શું થાય એ મને નથી ખબર, પણ જોઈ છે ઈ. અને અમારે હવે એક મસ્ત જગ્યા પર જવાનું છે, તમને કાલના બ્લોગમાં ખબર પડશે ભાઈ.
સસ્પેન્સ.
સસ્પેન્સ છે તો કાલ ખબર પડી જાય. બાકી ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો કરતા છે એને ખબર પડી ગઈ છે, હું સ્ટોરી મૂકી છે તો એમાં ફટાફટ ફોલો કરી આવજો. બાકી આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. અને હા, આપણું શોપનું ઓપનિંગ થાય એટલે હું તમને ફટાફટ કહી દઈશ. હાલો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા હાલો, બાય બાય.